રણોત્સવમાં સોમનાથ ટ્રસ્ટની પ્રભાસ્તીમાં સોમનાથ પ્રદર્શન ગેલરીનો પ્રારંભ પ્રસિદ્ધ કલા કથાકાર ડૉક્ટર મહાદેવ પ્રસાદ મહેતાના શુભ હસ્તે થયું ગેલરીનું ઉદઘાટન એશિયાના સૌથી મોટા ઉત્સવોમાં એક એવા કચ્છના રણોત્સવમાં સહેલાણીઓને મળશે સોમનાથ મહાદેવના દર્શન પ્રથમ જ્યોતિર્લિંગ શ્રી સોમનાથ મંદિરનું વ્યવસ્થાપન કરતા શ્રી સોમનાથ ટ્રસ્ટ દ્વારા ધાર્મિક ચેતનાનો પ્રસાર કરવાના શુભ ઉદ્દેશ્ય સાથે સોમનાથ જ્યોતિર્લિંગનો ઇતિહાસ શ્રી કૃષ્ણ ગમન તીર્થ સોમનાથમાં વસેલી સરસ્વતી સભ્યતાની માહિતી વૈદિક આધારો સાથે કાલગણના શ્રીકૃષ્ણ અને સોમનાથ તીર્થના ત્રણિક ઇતિહાસનું વર્ણન સ્વતંત્રતા બાદ સરદાર વલ્લભભાઈ પટેલે મુલાકાતીઓને માહિતગાર કરવામાં આવશે દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી જેઓ શ્રી સોમનાથ ટ્રસ્ટના અધ્યક્ષ છે જેમની દઢ દ્રષ્ટિ અધ્યક્ષતામાં સોમનાથ ટ્રસ્ટ માત્ર ઉત્તમ આતિથ્ય જ નહીં પરંતુ દેશ વિદેશમાંથી આવતા શ્રદ્ધાળુઓ માટે ડોમેસ્ટિક સહિત સસ્તું સે સસ્તું રહેઠાણ વિના ભોજન પ્રસાદ પણ આપેલ છે વરિષ્ઠ નાગરિકો અને દિવ્યાંગોને ઉત્તમ સુવિધા સુવિધાઓ સાથે ઉત્કૃષ્ટ યાત્રી સંબંધિત વ્યવસ્થા ઊભી કરવાના સતત પ્રયાસો કરવામાં આવે છે પર્યાવરણ પ્રત્યે જવાબદારી લઈને અગિયાર લાખ વૃક્ષારોપણ અભિયાન હોય કે પાંચ વનોનું નિર્માણ મહાદેવને પવિત્ર કરાયેલ નિર્માણ્ય જવાનું શુદ્ધિકરણ કરીને સોમગંગાનું નિર્માણ હોય કે પછી દસ કરોડ લીટરથી વધુ સુવેશ પાણીનું રાસાયણિક લિંગ હોય સોમનાથ ટ્રસ્ટ સમયની સાથે સામાજિક જવાબદારીઓ નિભાવવામાં પણ અગ્રેસર રહ્યું છે ગર્ભગૃહ અને મંદિરના પરના ચૌસો કળ સુવર્ણ મંડિત કરાયા છે સોમનાથ ટ્રસ્ટ આવા સતત કાર્ય દ્વારા ઉત્તમ પ્રવાસનો અનુભવ પ્રદાન કરવા પ્રતિબદ્ધ છે આ ગેલેરીમાં ભક્તો સોમનાથ મહાદેવના લાઈવ દર્શન કરી શકશે અને ચંદન તિલકની સાથે તેમને સોમનાથ મહાદેવનો ભસ્મ પ્રસાદ અને રુદ્રાક્ષની સાથે ઇ સર્ટિફિકેટ પણ આપવામાં આવશે અહેવાલ રમેશભાઈ ભાનુશાળી અબડાસા કચ્છ

સોમનાથ મહાદેવ ના આશીર્વાદ બધા પૂર્વમાં કેવો વ્યવહાર થતો હતો પૂર્વ કેવો કેવી રીતે વ્યાપાર થતો હતો એમની માહિતી બધા તીર્થો ની અગ્નિ તીર્થ સોમતીર્થ સૂર્ય તીર્થ એમની માહિતી અને તીર્થ તીર્થની માહિતી એમની સાથે સોમનાથ ટ્રસ્ટ ફક્ત એક મંદિરના વ્યવસ્થાપન માટે જ નહીં દરિદ્ર નારાયણ ની સેવા પાઘ સેવાના માધ્યમથી મહાદેવજી ને જે પાઘ ધરવામાં આવે છે પાઘરી હિસાબથી એના વસ્ત્ર જે વિધવા મહિલાઓ છે તેમના સુધી પહોંચાડવામાં આવે છે દરિદ્ર નારાયણ સુધી પહોંચાડવામાં આવે છે અનેક પ્રવૃત્તિઓ એ પછી આર્થિક સંકટ હોય કે મહામારી હોય કોઈ પણ પ્રસંગમાં સોમનાથ ટ્રસ્ટ સેવારત છે એમના માટે અમે આ જૂનો ઇતિહાસ પૂર્વની સંસ્કૃતિ ખાસ કરીને મહત્વની વાત તો એ છે સરસ્વતી સંસ્કૃતિ સંસ્કૃતિ પણ પુરાતં સંસ્કૃતિનું એ પ્રદર્શન છે આપ સૌ ભારત માં તમામ લોકો ને ગુજરાત માં તમામ લોકો ને જે લોકો રણછોડમાન માં આવી છે એક વખત સોમનાથ દેવીની આપદેતાને દેવીતાને અમને એના આશીર્વાદ માનવા માટે આપ સૌ પધારજો એ સદભાવના સાથે સૌને જય સોમનાથ સર દર્શન આસે લાગ રહા કે સોમનાથ ની ઓર મેકો લાઈવ દર્શન इतने अच्छे होए है इतने अच्छे से यहां पर સખી બતાયા જા રહા કે સોમનાથ પ્રસમે जो चीज शुरू की है मेरे को उम्मीद नहीं थी कि मैं टेंट सिटी में आऊंगा और मेरे को तो सोमनाथ जी के दर्शन हो जाएंगे मेरा ट्रिप था सोमनाथ जी जाने का मन भी था बहुत मगर किसी कारणवश नहीं बन पाया मगर मुझे लगता है कि शायद महादेव ने ही मुझे बताया कि यार दर्शन तेरे तुम आप यहाँ आओगे तो आपको दर्शन यहाँ बहुत अच्छे हो गए हैं और मेरा ट्रिप सफल हो गया महादेव जी की तो भोलेनाथ की माया तो भोले को फसल भोले की फौज तेरे की मौज